મારું નામ મીનાક્ષી ચૌહાણ છે, રોજગાર અધિકારી, નડિયાદ. આજરોજ જિલ્લા રોજગાર કચેરી નડિયાદ દ્વારા મેગા જોબ ફેર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વિવિધ જિલ્લાની 30એક કંપનીઓ દ્વારા 1264 જેવી જગ્યાઓ નોંધવામાં આવેલી છે અને આ જગ્યાઓમાં 10 પાસ, 12 પાસ, ITI, diploma અને સ્નાતક, અનુસ્નાતક કક્ષાની વિવિધ જગ્યાઓ નોંધણી કરવામાં આવેલી છે. આ ભરતી મેળામાં નડિયાદ અને નડિયાદની આજુબાજુના ગામોમાંથી વિદ્યાર્થીઓ હાજર રહેલા છે અને જેઓ મોટી સંખ્યામાં વેકેન્સીની સામે રોજગારી માટે પૂરા પ્રયત્નથી આજે ઇન્ટરવ્યૂ આપશે અને મોટી પ્રમાણમાં એમ્પ્લોયર પણ હાજર છે અને દર વર્ષની જેમ આપણને પણ એક સારું પ્રાથમિક પસંદગી મળે એવી તમામ ઉમેદવારોને હું શુભકામના પાઠવું છું.